ઊંધા ઊંધા હાથે.
એ જયુભાઈ ઝુલાવે ઝૂલો ચિરાગ ભાઈ, જયુભાઈ ઝુલાવે ઝૂલો. Hey guys, welcome back to my new vlogs. Good morning. So hello guys, welcome back to my new vlogs. Good morning. આજે આપણી યાત્રાના ભાઈ કમ્પ્લીટ સોળમો દિવસ ઉગ્યો છે. ના, સોળમો નહીં, ચિરાગ કયો તમારે કયો? ગાઈઝ, મને ભૂલી જવાય. એક મિનિટ ચાલુ રાખજો, એક મિનિટ ભાઈ ચાલુ રાખજો. હું મારા ગુરુ જોડે થોડી શિક્ષા લઈ લઉં. ગુરુજી, પાઈ લાગુ, આશીર્વાદ દો. આજે આપણી યાત્રાના કેટલા દિવસ થઈ ગયા પર?
દેખ ભાઈ, અમારે અમારે અઢાર દિવસ, તમારે સત્તર દિવસ ભાઈ.
હમ હા ભાઈ, અમને અઢાર દિવસ, મારે સત્તર દિવસ. અત્યારે મસ્ત સવાર સવારમાં અમે નાહી ધોઈ પવિત્ર થઈ,
ભંડારામાં રોકાયેલા ભાઈ, જલાલાબાદ.
નાહી ધોઈ મસ્ત પવિત્ર થઈ. હવે ત્યાં ચાય પાણી નાસ્તો આવી ગયો છે, તમને દેખાતું હશે ત્યાં સામે પેલા બેઠા છે. આ અમારી મસ્ત આ બીએમડબલ્યુ, મારી થાર, આ ઇનોવા, આ ફંટી.
પંટી નથી ભાઈ,
મસ્ત અમે તૈયાર થઈ ગયા છે. બાકી બહુ બાકી આજે બોલાવવાનું છે બાકાજી કી જય.
બાકાજી બાકાજી કી છે ભાઈ. ચાર વાગ્યાના ઉઠેલા, પાંચ વાગી ગયા હતા, નીકળવા કરતા હતા.
હમ હમ
આપણા ભાઈને જોઈએ ચા, એટલે રોકાઈ ગયા.
હમ ભાઈ બધું જ ચાલે, પણ આ ચા વગર મને હે ને, ચાય મને પાગલ, ચાયના પ્યારમાં હું પાગલ થઈ ગયો. તે ચા આવી ગઈ છે. ભાઈ કીધું કે ભાઈ ચા બનાવીને જાઓ. મેં ચાનું નામ લીધું એટલે મેં કીધું ભાઈ ઊભો રહી જાય એમ. આમને મેં બે બે જો મેં ચિરાગને એવું વચન કર્યું છે, વચન કર્યું છે મેં ચિરાગભાઈને કે જોજે તું ચા, જોજે તી મને ચા પીવાની ની ની જો તું મને ચા પીવા દે ને હું તારા હંગાતી ને હંગાતી તું કેમ તો લગન હું ઊભો નહીં રહું એમ.
હા હા,
એમ હું બોલી જાઉં એટલે બાકાજી કી જાય તો આજે બોલવાની કઈ નહીં. ગાઈસ, ચાલો મસ્ત ચા આપણી કરી કરીને આપણે આગળ નીકળ. Good morning Jayeshbhai.
Good morning. ચલો ચા પી લો Very good morning guys.
ગુડ મોર્નિંગ આપણે Ladakh વાળા ભાઈ.
ચા પી લો ચા.
તો ગાઈસ ચલો, સવાર સવારની ચા આવી ગઈ છે મસ્ત. ચા સાથે બ્રેકફાસ્ટ તમે થોડું ઓછું કરી દીધું એવું મને લાગે, મારા માટે રાહ દીધા હશે. કઈ નહીં ગાઈસ, આપણે મસ્તકની ચા આવી ગઈ છે. જો સુકૂન, ચાય નહીં સુકૂન હે ભાઈ, સુકૂન. ચાલો ફટાફટ ચા પી લે અને એની સાથે થોડાક ટોસ્ટ પણ લઈ લે. ચાલો. અરે ભાઈ, અરે ભાઈ, ભાઈ તારી ગાડી મારો બિસ્કીટ રહી ગયેલો.
કોણ છે?
મને એમ છે કે તું જતો રહે તો હું અમે રીઝે ને અમે રીઝે. ચાલો ભાઈ, જય ભોલે શ્રી શંકર પરમાત્મા, સૌને સુખી રાખજો અને ભલું સૌનું કરજો. અમારી યાત્રા મંગળમય રહેજો. ચાલો લદ્દાખ વાળા ભાઈ, ચાલો ભાઈ નીકળીએ. જય બોલે.
હા ભાઈ, હાથ વાગી ગયા છે. મસ્ત સાયકલ કપાઈ. કમસે કમ અમે છે ને વીસ કિલોમીટર તો કાપી નાખ્યું હશે. વીસ કિલોમીટર કાપી નાખ્યું છે ને અહીંયા પર બોર્ડ જોવા મળી ગયું છે ભાઈ. જો હું તમને બતાવું, જો અહીંયાથી જમ્મુ બાકી છે બસો ને સિત્તેર કિલોમીટર અને અમૃતસર બાકી છે એકસો ને પચાસ કિલોમીટર. તો અમારે અમૃતસર થઈને પછી જમ્મુ જવાનું છે. એટલે જમ્મુ ભાઈ અમૃતસર એકસો ને પચાસ છે એમ. એટલે મારા ખ્યાલથી જોવો ને એકસો પચાસ એટલે સો તો આજે કપાઈ જ જશે ઓલમોસ્ટ, ને એમાંથી વીસ તો કપાઈ જ ગયું છે, તો હજી પચાસ રહેશે એટલે કાલે પચાસ કપાશે. જોઈએ, લગભગ કાલે અમે સાંજ સુધી પડતા સાંજ પડતા પહેલાં તો પહોંચી જ જશું. અને જમ્મુ અહીંયાથી છે ભાઈ જો ત્રણસો ને સિત્તેર, એટલે ત્રણસો સિત્તેર અહીંયાથી જમ્મુ છે ને, અને જમ્મુથી બી પણ ત્રણસો જેવું અમરનાથ જેવું બાકી છે પહલગામ. એટલે ના ત્રણસો બી નહીં, એટલે બસો આજુબાજુ, એટલે મારા ખ્યાલથી પાંચસો જેવું જ બાકી છે અમરનાથ મંદિર. હમણાં પાછળ એક નાનકડું બજાર હતું, ત્યાંથી મેં છે ને એક ડેરી મિલ્ક અને એક દૂધની બોટલ લીધી છે. એટલે આને છે ને મારા રસ્તામાં જ પીવી પડશે એમ. પછી બધા ભેગા થઈને પીવું ને તો કશું એ હાથમાં નહીં આવે એમ. ભાઈ આપણે હમણાં પાછળ દૂધ પીધું અને આગળ જતો હતો અને અહીંયા બધા બેસીને ચા પીતા હતા એમ. એટલે અમને જોઈને મને બી ચાનો હોવા થયો છે. જયું પાછળ આવે છે એટલે હું ચા પીને એટલે મને ભાઈને બી જયું ચા પીએ જ. કઈ નહીં, આપણે પાછળ છે મસ્ત ગુરુદ્વારા છે, તો અહીંયા ભાઈઓ સાથે બેઠીને ચાય પીએ. ચાય તો હોગી ના, ચાય દિલા દો, ચાય દિલા દો. જયુભાઈ આવી ગયા છે ને જયુભાઈ જાય છે ચા પીવા માટે. જયુભાઈ મસ્ત ચા, એક નંબર, મીઠા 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 ચા છે.
पीनी पड़ेगी चाय। अभी मैं थोड़ी देर पहले भी पी के आया था, पर चाय
આજે આણે આણે હમણાં આગળ પીધી, મેં હમણાં સ્નેપ જોયો. હા, સ્નેપ જોઈને મને ખબર પડી કોણે હમણાં આગળ ચા પીધી. પાછી ચા પી, હજી પાંચ મિનિટ સ્નેપ મૂકે, પાંચ મિનિટ નથી છી પાછો ચા પીએ. મતલબ આ મતલબ આ એને ચોથી ફરા ચા થાય, ચોથી ફરા. મારા ત્રીજી ફરા થઈ ગઈ, બે પહેલી બીજી ને ત્રીજી, મારે ત્રીજી ફરા થઈ ગઈ ને જઈને ચોથી થાય ને હમણાં ભાઈ હજી આઠ નહીં વાગ્યા. વિચાર કરો હોજ પડતે પડતે કેટલી ચા થશે એમ. ચલો ચાય પાણી હો ગયા હે, અબ તુસી હમ યહાં સે આગે बढ़ते हैं ना तुसी
हाँ सी क्या करती तुसी।
तुसी तुसी ભાઈ મજા આવી ગઈ મન.
तो तो ગાઈસ, હવે અમે ને થોડી થોડી પંજાબી બોલશું, કેમ કે પંજાબમાં છીએ ને. તુસી તુસી કરેંગે वो जो अ, मोटू पतलू में आता है ना उस,
હા, તુસી તુસી મતલબ તમે મતલબ આપણે આવે ને, મતલબ તમે શું કરો છો, તમે જમ્યું, તમે ખાધું, તમે પીધું, એવી રીતે તુસી ક્યાં કરી, તુસી ખાના ખાના, તુસી ખાના પીના, એસા કુછ.
तो इधर है ना तुसी क्या कर रही।
કઈ નહીં, તુસ પર જઈએ છીએ કેમ કે ભાઈ હમણાં અમને એક ભાઈ મળ્યા તો કહે છે કે ગન્ને કા જ્યુસ પી લો એમ. તો ગન્ને કા જ્યુસ પીવા માટે અમે છે ને આમ જતા હતા, પાછા વળ્યા છે. હવે ગન્ને નો જ્યુસ પીએ, શરબત મસ્ત. હલો, મજાનો શેરડીનો રસ આવી ગયો છે. ચાલો ભાઈ સ્ટાર્ટ.
ના ભાઈ, બાર વાગી ગયા છે અને અમે છે ને આવો પેટ્રોલ પંપ છે ત્યાં અમે બેઠા છીએ. બાકી અમે આગળ એક રસ્તો હતો ને, કમસે કમ કેટલા કેટલા કિલોમીટરનો,
પાંચ સાતેક આઠેક કિલોમીટર હતો, ખરાબ હતો.
સાત થી આઠ કિલોમીટરનો રસ્તો હતો ને યાર, એટલા ત્રાસી ગયા ને તમારા તો કપડા નપડા જો કેવા થઈ ગયા એમ.
ના આયા વગર ના થઈ ગયા.
બાકી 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 અમારી જોડે કાલનો થોડો નાસ્તો પડેલો હતો, ગઈ કાલનો. જો કંઈક આવું હતું. આ શું એટલે ગાઈસ, આને શું કહેવાય કોમેન્ટ કરજો, બરાબર?
ખબર નહીં.
એક અને બે અમારી જોડે બે પેકેટ હતા, પણ આ છે ને અંદરથી હજી ગરમ છે, પણ આને શું કહેવાય અમને ખબર નહીં એમ. હવે બગડી ગયા એવું લાગે અમને, પણ અમારે ખાવા નહીં, બરાબર? બાકી અમારી જોડે આ બિસ્કિટ કંઈક છે, જો કંઈક આવા બિસ્કિટ છે તો ખાઈએ છીએ મસ્ત. અને એ ભાઈએ અમને છે ને પંખો ચાલુ કરી આપ્યો છે, તો મસ્ત પંખાની હવા ખાઈએ છીએ. અને પેલા બે હજુ આગળ જતા રહ્યા. અમે એ અમને લોકેશન મોકલે કે તમે અહીંયા પોકો એમ, અહીંયા પોકવા જઈએ, પાછા આગળ જતા રહી, પાછા આગળ જતા રહી એમ. હવે અહીંયાથી સાત કિલોમીટર આગળ છે એમ. તો અમે થોડી વાર બેસીએ, આરામ બારામ કરીએ. હમણાં અમે અહીંયા પર બેઠા હતા તો પેટ્રોલ પંપ વાળા ભાઈ આવ્યા, પછી કીધું કે ભાઈ તમે અંદર બેસો, બહાર નહીં બેસો એમ. તો અંદર બેઠા તો એમના અમારા માટે ચા બનાવે છે અને અમનો કંઈક મતલબ અહીંયાના ભાઈ બજાર ગયા છે બિસ્કિટ ને એવું લેવા માટે. કઈ ગાઈસ મસ્તકની ચા આવી ગઈ છે, ચા તો ચા ભાઈ ચા પી લે. જો આવી ગઈ છે ચા. બાકી ગાઈસ પેલા બે તો જો આગળ ગયા છે, ખબર નહીં કેટલા ગયા છે.
દસેક કિલોમીટર તો આ એક હશે મારા ખ્યાલથી.
હમ બાકી હેલો ભૈયા, હેલો ભૈયા, કેસે હો?
बढ़िया बढ़िया।
બઢિયા. ગાઈસ અહીંયા પર આપણે હિન્દી બોલવું પડે, કેમ કે આપણે ગુજરાતી હું બોલું ને મારી ગુજરાતી ભાષા क्या मतलब आप यूके,
हम तो यूपी इटावा से हैं। यूपी इटावा से।
તો ગાઈસ
मतलब आप यूपी से हो? अच्छा, मतलब भैया पंजाबी નથી, પંજાબી પં, મતલબ ભૈયા બિહારી છે.
તો ગાઈસ અમે બહાર બેઠા હતા અહીંયા, તો અમને પેટ્રોલ પંપ વાળા ભાઈ આયા, એમને કીધું તમે અંદર બેસો, તમને પંખો કે અંદર મૂકી આપ્યો અને અમારા માટે ચા બનાવી.
બાકી ચાય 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 ચાય. અત્યારના ભાઈ બે વાગવા કરે છે અને અમે અમારા સાથીઓ ભેગા પહોંચી જવા કરીએ છીએ. મતલબ કે ભાઈ અમે સવારે છે ને સવારે છ વાગ્યાના અમે છૂટા પડેલા છીએ, તો અત્યારે બે વાગે ભેગા થઈ ગયા છે. જુઓ એ બે આવીને બેસી રહ્યા છે અને અમે હમણાં આવીએ છીએ. બાકી આ બાજુ ભાઈ જો કુદરતી નેચરલ છે, જો એકદમ ફૂલ મસ્ત વ્યૂ. બાકી
હવે મળ્યા છે, ક્યારના ખોવાઈ ગયેલા હતા હે ને?
વચ્ચે બાવળીઓ ભરા જ જા હો. હે આ બાવળીઓ શું કરો હલે?
પેટ્રોલ ભરો, આગળ જવાનો.
નથી ભરવાનું પેટ્રોલ, અમારે ડીઝલ ભરવાનું છે. અમારે સીએનજી વાળી ગાડી હોય ને એટલે હરી રહી, તમારે ડીઝલ વાળી ને એટલે આગળથી રહી.
ડીઝલ ભરો, આગળ વધો. એ ભૈયાજી, ઇનકા પેટ્રોલ ડીઝલ
અમારે ડીઝલ ભરતો.
મસ્ત મજાની રાઈડ અમારી ચાલુ થઈ ગઈ છે અને જોઈએ છે કે ભાઈ આગળ દુકાન જેવું આવે તો ચા ઠપકારી નહીં ચિરાગભાઈ?
અત્યારના ભાઈ સાડા ચાર થઈ ગયા છે અને મસ્ત અમે ઊભા રહ્યા છે અમારી રનિંગ કરીને. ખબર નહીં કેટલું કપાય એમ. ચિરાગ, એ એટલે અહીંયાથી અમૃતસર કેટલું રહ્યું છે ભૈયા? યહાં સે અમૃતસર કિતના હે?
साठ होएगा, साठ के अंदर अंदर ही होएगा।
સાઠ.
हाँ, साठ के अंदर है, पंचावन के आसपास
ભાઈ જઈ લો, એટલે જઈ લો તો શું? અરે લે, ઓ ઓફર ઓફર ઓફર.
है ना ना ऐसा ही पीछे भी ऐसा ही हालत है बोल रहा हूँ।
ગાઈસ, અહીંયાથી અમૃતસર ખાલી છે ને સાહીઠ કિલોમીટર બાકી છે, સાહીઠ કિલોમીટર. અને મસ્ત ચા પીવા માટે ઊભા રહ્યા છે, કેમ કે ચા પી લે તો થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય અમારે, એવું છે એમ. બાકી મારી ગરમી જોવો યાર,
ગાઈસ, અત્યારના સાડા ચાર વાગે છે મસ્ત.
આ ટ્રેવલિંગ કહેવાય ભાઈ. સાડા પાંચ વાગી ગયા છે. મસ્ત ત્યાં ચા નાસ્તો કરવા બેઠેલા અમે, તો મસ્ત ત્યાં પડીકા બડીકા ખાઈ આગળ નીકળી ગયા અને ટાઈમ જોયો તો સાડા પાંચ થઈ ગયા છે. એટલે હવે અમારે રોકાવાની જગ્યા ખોલવી પડશે એમ. બાકી આજે સાઠ કિલોમીટર જેવું અમૃતસર બાકી છે, એટલે પોકી તો ના રહીએ. એટલે હવે જોઈએ જેટલું કપાય એટલું કપે, બધા આગળ છે એટલે જોઈએ સારી જગ્યા ગમે ત્યાં મળી જઈ તો રોકાઈ જશું. બાકી કઈ નજારાની વાત કરીએ તો કંઈક આવો નજારો છે. અને આ બાજુ ખેતીમાં વાત કરીએ તો એને ડોગર રોપી દીધી છે, ધરું રોપી ડોગર રોપાઈ ગઈ છે ને આ બાજુ બધે ડોગર ને ડોગર જ છે. હતા ભાઈ. અને અહીંયા પર એક ગુરુદ્વારા મળી ગયો છે, તો હવે જોઈએ રોકાવાનું કેવું થાય છે. બાકી ગુરુદ્વારા બહુ મોટો છે એમ, એટલે રોકાવાની જગ્યા તો મળી જશે, ના તો ના પાડે કોઈ ગુરુદ્વારામાં. પણ જોઈએ હવે પૂછતાછ કરીએ પછી શું આવે છે જવાબ. બાકી ગુરુદ્વારા બહુ મોટો છે એમ. જો હવે હવે અહીંયાથી ખાલી પચાસ કિલોમીટર જેવું રહી ગયું છે અમૃતસર. યાર મેરે ભાઈ, હમકો રૂકને કી જગહ મિલ ગઈ હે. ખુશી ખુશી બેટર હે ના, બેટર ફીલ.
વાહ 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 વાહ, बहुत बढ़िया, बहुत बढ़िया है भाई।
તો ગાઈઝ, અમને રોકાવાની જગ્યા મળી ગઈ છે, આ ગુરુદ્વારામાં છે. ગાઈઝ, અમે છીએ ગુરુદ્વારામાં અને અહીંયા પર અમારા ચિરાગભાઈ અને જયેશભાઈ છે ને, એમના માટે મસ્ત સોંગ ગાવાનું છે. જો જમણા ખા જોજો. ઝુલાવે ઝૂલો ચિરાગભાઈ, જયુભાઈ ઝુલાવે ઝૂલો, સોના પારણીએ ઝૂલો ચિરાગભાઈ, સોના પારણીએ ઝૂલો. બસ મસ્ત ઝૂલી રહ્યા. હવે ઉતરો કુંવર ને નેસે પગ મેલો, નેસે પગ મેલો, તમારા કુમકુમ પગલા પાડો.
ભાઈ દીધો ચિરાગભાઈ ને
આવું લાયા તમે
તારે આવું કશું ખાવાના ખાવાનું નથી, એ કહેવાનું નથી.
इसमें इसमें कुछ कुछ છે. હા, આ ના કહેવાનું, આમાં કશું જ છે.
ગાઈઝ, આ મારા માટેનું છે, મારા માટેનું છે અને જયેશભાઈ માટેનું છે.
મસ્ત વસ્તુ લાવે છે.
મસ્ત વસ્તુ, પણ અમારા કામનું વસ્તુ છે એમ તમારે કોઈ ખાવાનું નથી. એ ખાવાનું નહીં તો આમ તો પૂરું કરીને આવતો હોય, લાવતો જ નહીં.
દેખવા લાયા?
હા લે, હું જોઈ લે. તો ગાઈઝ, હું છે ને કામનું વસ્તુ લાવ્યો છું. હું બહુ દિવસથી ટ્રાય કરતો, હે,
અલ્યા નથી જોઈતું આ. આ તો આમાં તો એક તો ખોપરેલ હે.
પણ ખોલીને જો ને એમ. Liberation, liberation, yes.
મહેંગા હે ભાઈ.
कितने का है पता है गाइस? इसकी कीमत क्या होगी किसी को पता नहीं है. માથાનું તેલ છે, આ સ્પ્રે છે અને આ શું હે તમને ખબર થાય?
આ હું લે
તમને ખબર છે ને?
કશે નહીં.
પણ આ નામ હોય મને નહીં ખબર.
આ ઓલ ફિંગર કાઉન્ટ.
અને આ છે ને કપડામાં રાખવા માટેની ગોળી છે, કેમ કે કપડા અમારા પોમળે યાર, થોડાક ભેનાય તો બી આખું
ગોળીઓ.
આપણે ચિરાગભાઈ ક્યારના ખોલતા હતા?
બેગ ગંધાઈ જાય.
બહુ દિવસથી ખોલતા હતા ને? બહુ દિવસથી આ ખોલતા હતા કપડામાં મૂકવાની ગોળીઓ.
હા હા તો ગાઈસ, બસ આ બધું કામનું છે.
ચલો ભાઈ અંદર રાખી દો બધું.
બાકી ગાઈસ, આ સ્પ્રે છે ને બહુ મહેંગો છે, મેં લીધો છે મારા માટે, મારા માટે એટલે આખી ટીમ માટે જ લીધો છે. પણ મતલબ જ્યારે આનો યુઝ પૂરો થઈ જાય પછી હું આના મારા ઘરે લઈ જાઉં, કેમ કે મેં લીધો એટલે. બાકી બહુ મહેંગો સ્પ્રે છે એમ તમને લાગતું હશે, તમને આની કિંમત લાગતી હશે. પેલો જે ગોળ આવે ને એની એની કિંમત કમસે કમ ત્રણસો ના આજુબાજુ આવે. બાકી આની કિંમત છે ને
हिचका हिच रहे हम लोग। हमारा एक एक भाई उधर खड़ा है, अरे बैठा है, और हम लोग यहाँ पे आ चुके हैं।
ઝૂલો ઝૂલો
और हम आज रुके गाइस इस गुरुद्वारा में, बहुत ही खूबसूरत है।
ગુરુદ્વારા में
और
આઠ વાગીને પિસ્તાલીસ મિનિટ થાય છે અને અમે મસ્ત ભાઈ નાહી ધોઈને ટનાટન થઈ ગયા છે, હે ના તુલસી? हम नहा धोकर फ्रेश हो गए ना.
चलो भाई बढ़िया एकदम।
तो गाइस, अभी हम जा रहे हैं खाने के लिए जम वम.
अरे
અરે ભાઈ,
जा चलो सोडा भूल गए।
મારી પત્તર રગડાઈ જાય હતી.
चलो
ગાઈસ, સારું છે મને ચિરાગભાઈ યાદ કરાવી ન કે તુલસી લદ્દાખ વાળા ભાઈ. અરે એમ ચેમ પહેરા. તો ગાઈસ, જો પહેરી દીધું છે.
અરે
દસ વાગીને સાત મિનિટ થાય છે ને ગાઈસ, હવે અમે સુવા કરી ગયા છીએ.
ગુડ નાઇટ બધાને. ચલો કાલે પહોંચી જઈશું અમૃતસર,
હા ગાઈસ, અહીંયાથી અમૃતસર બાકી છે
પચાસ કિલોમીટર.
પચાસ
અને કાલે અમે પહોંચી જશું.
અમૃતસર.
હા ગાઈસ, અહીંયાથી પચાસ કિલોમીટર બાકી છે. બાકી અત્યારના દસ વાગીને સાત મિનિટ થાય છે. મસ્ત મજાનું જમી લીધું છે ને હવે અમે સુવા કરીએ છીએ. આજનો રૂમ કંઈક આવો છે.
ચલો બધાને ગુડ નાઇટ.
બાકી આ છે અમારી એક્ટિવા, મર્સડી, ફોર્ચ્યુનર,
મરશે
બીએમડબલ્યુ બીએમ
હમણાં પેલી નીકળી છે ને થાર જેવી છે, થાર જેવી હું G WagonR, G WagonR, G WagonR, G WagonR.
જી. શું વાત છે? આ કઈ છે? આ આ પણ એ કઈ છે?
હે હા, કઈ है
ન્યુ કંપની આપણી નથી ને.
न्यू कंपनी है, पता नहीं जो भी होगी वो. बाकी हमारा लद्दाख वाला भाई तो जो अभी सूझ गया है.
અને કાલે આપણે સાત ધામ.